હરિઓમ તત્સત, જય ગુરુદત્ત. સિદ્ધ ભૂમિ ગિરનાર, નવનાથ, ચોર્યાસી સિદ્ધ, ગુરુ દત્તાત્રેયના સિદ્ધ મંડળના ચોસઠ જોગણીઓ, સંતોના બેસણા. આ શરીર પણ ચાલીસ વર્ષ થયા, ઓગણીસો એંસીથી અહીંયા સાધનારત છે. આ ભૂમિ શું વાત કરું, બે મહિના પછી ત્રિવેણી સંગમના જે તીર્થોનો રાજા કહેવાય એવા પ્રયાગરાજની ભૂમિમાં બે મહિના જપ, તપ, સેવા, સ્નાન કરીને ગઈકાલે જ હું અહીંયા આવી. સ્નાન કરીને જેવી બેઠી એવું એક સાક્ષાત એમ જ તમને ફીલ થાય કે તમે દત્તાત્રેયની ગોદમાં બેઠા છો જ્યારે આંખ બંધ કરીને બેસો. એવી આ દિવ્ય ધરા, એમાં મહાશિવરાત્રિનો પર્વ કે જે શિવની આરાધના, શક્તિની આરાધના, સાધના, પૂજા, સેવા અને સાક્ષાત્કાર સુધી જીવને લઈ જાય. મેળો પ્રારંભ થઈ ચૂક્યો છે. સૌને એ જ પ્રાર્થના છે કે હવે બહુ ઓછો સમય મહાશિવરાત્રિના નક્ષત્રને આવવામાં છે. જેટલો સમય આપ ગરવાગઢ ગિરનારમાં આ સિદ્ધભૂમિમાં બિરાજો છો અથવા તો અહીંયા નથી આવી શકતા તો ઘરે છો, આપ કાલે સવારથી કમસે કમ મધ્યરાત્રિ સુધી અથવા તો મધ્યરાત્રિથી પ્રાતઃકાલ સુધી ઓમ નમઃ શિવાય અથવા તો કોઈ બી શિવ મંત્રનો જાપ, રુદ્રાભિષેક, રુદ્રી, સંક્ષેપમાં કોઈ પણ મહાદેવની ઉપાસનામાં પોતાનો સમય અર્પણ કરો. દરેક વસ્તુનો સમય હોય છે. શાદીનું પણ મુહૂર્ત હોય, બાળમુવારાનું પણ હોય અને એનો પણ સમયની અવસ્થા હોય, જનોઈની સમયની અવસ્થા હોય. તેવી રીતે શિવરાત્રિનો જે સમય છે, જે પર્વ છે, એ થોડા જ સમયમાં કદાચ તમને આખા વર્ષની ઉર્જા જે તમને સફળતા, સરળતા, સુખ, શાંતિ, સ્વાસ્થ્ય અને સાક્ષાત્કાર તરફ લઈ જાય, એ થોડાક જ સમયમાં એ ઉર્જા પ્રાપ્ત થઈ શકે જો સિદ્ધ સમર્થ ગુરુની કૃપાથી અંતઃકરણથી નિસ્વાર્થ ભાવે મહાદેવની ઉપાસના કરીએ. ચાલો આપણે સૌ હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવના નાદ સાથે શિવરાત્રિના આ પર્વ પર મહાદેવને અને મહાદેવ કે જે આપણા ગુરુ દત્તાત્રેયના જે સ્વરૂપ છે એવા એવા આપણા દત્તાત્રેયને, મહાદેવને યાદ કરી અને પોતાના જીવનનો સમય સાર્થક કરીએ. ઇતિ શુભમ અસ્તુ. પ્રણામ, નમસ્કાર. ઓમ નમો નારાયણ. હરિ ઓમ તત્સત. જય ગુરુદત્ત.